જય માતાજી મિત્રો, આજે આપણે શક્કરિયાની ટેસ્ટી એવી ટિક્કી બનાવીશું. એના માટે મેં અહીંયા 500 ગ્રામ શક્કરિયા સારી રીતે ધોઈને લઈ લીધા છે. હવે આપણે કુકરની અંદર 2 ગ્લાસ પાણી નાખી અને એને બાફી લેશું. શક્કરિયાને કુકરના અંદર ઉમેરી અને 2થી 3 સીટી આવે ત્યાર સુધી આપણે એને બાફી લેશું. જો આપણી 3 સીટીમાં શક્કરિયા બફાઈને એકદમ તૈયાર થઈ ગયા છે, એને હવે એક પ્લેટમાં કાઢી લેશું. શક્કરિયા ઉપરની આપણે બધી છાલ ઉતારી લેશું. શક્કરિયા ઉપરથી આપણે બધી છાલ ઉતરી જાય ત્યારબાદ એને હવે સારી રીતે મેશ કરી લેશું. શક્કરિયા મેશ થઈ જાય ત્યારબાદ એને સાઈડમાં મૂકી અને આપણે વેજ કટ કરી લઈશું. એના માટે આપણે કોબીજ લઈ લઈશું. મેં અહીંયા શિમલા મરચું, કોબીજ, ગાજર અને ડુંગળી લીધેલી છે. એ બધું કટરમાં સારી રીતે ઝીણું ઝીણું કટ કરી લઈશું. જો આપણું બધું વેજ સારી રીતે કટ થઈ ગયું છે. આ રીતે કટ કરી અને આપણે હવે જે શક્કરિયાનું મેશ કરેલા હતા એની અંદર એ બધું વેજ આપણે એડ કરી લઈશું. એના અંદર આપણે 1 ચમચી લાલ મરચું નાખીશું, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું, 2 ચપટી જેટલી સંચળ ઉમેરીશું. ત્યારબાદ આપણે અડધી ચમચી ધાણા જીરું નાખીશું, 1 ચમચી ખાંડ નાખીશું અને 1 ચમચી તલ નાખી અને સારી રીતે મિક્સ કરી લઈશું. જો આ બધું આવી રીતે સારી રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ હવે એના અંદર આપણે 2 ચમચી કોર્નફ્લોર નાખીશું. એને પણ સારી રીતે મિક્સ કરી અને આ રીતે આપણે બધી ટિક્કીઓ તૈયાર કરી લઈશું. જો આ રીતે આપણી બધી ટિક્કીઓ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે પેન લઈ લઈશું ને એની અંદર 2 ચમચી તેલ ઉમેરીશું. તેલ આપણું બરાબર ગરમ થઈ જાય ત્યારબાદ હવે એના અંદર આપણે ટિક્કી મૂકી દઈશું.
ટિક્કી મૂકી અને એના પર પણ આપણે 2 ચમચી તેલ એડ કરીશું. ટિક્કીને હવે આપણે બે બાજુથી સારી રીતે એકદમ ક્રિસ્પી શેકી લઈશું. જો બાફેલા શક્કરિયા આપણે ફીકા લાગતા હોય, ના ભાવે, તો એકવાર આ રીતે જરૂર ટ્રાય કરજો. હવે બધી ટિક્કીને આપણે સારી રીતે એકદમ ક્રિસ્પી તૈયાર કરી લઈશું, શેકી લઈશું. જો આ રીતે બધી ટિક્કીઓને શેકી લેવી. એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી આપણી શક્કરિયાની ટિક્કી બનીને તૈયાર થઈ ગઈ છે.